આજે અમારી શ્રી કલ્યાણાનંદ વિદ્યાલય અનાપુરગઢ ખાતે S D R F State Disaster Response Force ટીમનું આગમન થયું હતું. કાર્યક્રમની શરૂઆત સ્નેહભર્યા સ્વાગત સાથે કરવામાં આવી. શાળાના આચાર્ય શ્રી રમેશભાઈ પુરોહિત, પ્રમુખ ડીકે રાજગોર સાહેબ તથા સમગ્ર સ્ટાફ મિત્રોએ એસડીઆરએફની ટીમને પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કર્યું. દીપ પ્રાગટ્ય પછી વિધિ યોજાઈ, જેમાં પ્રમુખ ડીકે રાજગોર સાહેબ, આચાર્યશ્રી તથા એસડીઆરએફ ટીમના અધિકારીઓએ દીવો પ્રગટાવી કાર્યક્રમનો શુભારંભ કર્યો. પ્રથમ તબક્કામાં એસડીઆરએફ ટીમના અધિકારીઓએ આપત્તિ વ્યવસ્થાપન વિશે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું. જમીનકંપ, પૂર, આગ જેવી આપત્તિઓ દરમિયાન સુરક્ષા અને બચાવ કામગીરી કેવી રીતે કરવી તે પ્રેક્ટિકલ ઉદાહરણ સાથે સમજાવ્યું. વિદ્યાર્થીઓને જીવ બચાવવા સાધનો, રેસ્ક્યુ સાધનો, એમ્બ્યુલન્સ સહિત વિવિધ સાધનોને પ્રેક્ટિકલ રીતે દર્શાવવામાં આવ્યા. સલામતી કવાયત પણ કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓને ઇમરજન્સી વખતે સુરક્ષિત રીતે બહાર નીકળવાની પ્રક્રિયા શીખવાડવામાં આવી. પ્રશ્નોત્તરી સત્રમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક પ્રશ્નો પૂછ્યા અને એસડીઆરએફ ટીમે સરળ ભાષામાં સમજ આપ્યું. કેટલાક વિદ્યાર્થીઓને મોકડ્રીલમાં પણ જોડીને જીવંત અનુભવ અપાવ્યો. અંતે આચાર્યશ્રી અને પ્રમુખ ડીકે રાજગોર સાહેબે એસડીઆરએફ ટીમનો દિલથી આભાર વ્યક્ત કર્યો અને વિદ્યાર્થીઓને મળી ગયેલા જ્ઞાનને જીવનમાં ઉપયોગી બનાવવા પ્રેરણા આપી. આ સમગ્ર માર્ગદર્શન કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો અને વિદ્યાર્થીઓમાં આપત્તિ વ્યવસ્થાપન બાબતે નવી જાગૃતિ ફેલાઈ.